વિસ્તારમાં મદ્રેસાની બિલ્ડિંગમાં ધમધમતી બોગસ સ્કૂલ સામે કેસ કરવામાં આવી શકે છે. મદ્રેસાની બિલ્ડિંગમાં બોગસ આદર્શ પ્રી સ્કૂલ ચાલતી હોવાનો ખુલાસો થયો છે. બિલ્ડિંગના પ્રથમ માળે મદ્રેસા છે, બીજા માળે પ્રી સ્કૂલ આવી છે, જ્યારે ત્રીજા માળે ધંધાકીય હેતુ માટે પરપ્રાંતીયને આપ્યો છે. નાનકડા ઓરડામાં ચાલતી પ્રી સ્કૂલમાં બાળકોની સુરક્ષાને લઈને પણ અનેક સવાલ ઊભા થયા છે. વિદ્યાર્થીઓને એસએસકે સ્કૂલના એલસી આપવામાં આવતા હતા. સંચાલકો પંદરસો રૂપિયા આપી એસએસકે સ્કૂલ પાસેથી એલસી મેળવતા હતા. આદર્શ પ્રી સ્કૂલ મદ્રેસાની બિલ્ડિંગમાં નાના ઓરડાઓમાં ચાલી રહી છે. એક જ રૂમમાં ક્લાસરૂમ અને આચાર્યની ઓફિસ પણ આવેલી છે. શાળાની માન્યતા રદ કરવા પાંચ સભ્યોની કમિટી બનાવાઈ છે, જેને તપાસ કરતા તમામ હકીકત સામે આવી છે. એસએસકે પબ્લિક એકેડેમી વિરુદ્ધ એક માસ અગાઉ જિલ્લા શિક્ષણ અધિકારીને ફરિયાદ મળી હતી. કમિટીના રિપોર્ટના આધારે કાર્યવાહી કરી એસએસકે સ્કૂલની માન્યતા રદ કરવામાં આવશે. રાજકોટના ધોરાજીમાં બોગસ સ્કૂલ ચાલતી હોવાના આક્ષેપ થઈ રહ્યા છે, ત્યારે ન્યૂઝ એટીન ગુજરાતીએ રિયાલિટી ચેક કર્યું. છાડવાવદર ગામમાં કાગળ પર ચાલતી શાળા પર ન્યૂઝ એટીન ગુજરાતીની ટીમ પહોંચી અને હકીકત જાણવાનો પ્રયાસ કર્યો. શાળામાં ઓન રેકોર્ડ ચોપન વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હોવાનું દેખાડાયું છે. જોકે તપાસ કરતા એક પણ વિદ્યાર્થી ન દેખાયો. ખખડધજ બનેલી શાળાના વર્ગખંડના બારણા પર તાળા લાગેલા જોવા મળ્યા, તો એકાદ બે ઓરડાઓ ખુલ્લા દેખાયા. જોકે તેની બેન્ચ પર માત્ર દેખાવ પૂરતા જ પાઠ્યપુસ્તક મૂકી દેવાયા હોય તેવું જોવા મળ્યું. અમારી ટીમે શાળાના સ્ટાફ સાથે વાત કરવાનો પ્રયાસ કરતા તેમણે મીડિયા સામે કંઈ પણ બોલવાનો ઇનકાર કર્યો. સવાલો કરતા અકળાયેલા સ્ટાફે મીડિયા સાથે જ ગેરવર્તણૂક કરી. ન્યૂઝ એટીનની ટીમે જ્યારે ડીઈઓ સાથે ફોન પર વાતચીત કરી તો તેમણે ગાંધીનગરથી ટીમ બનાવવામાં આવશે અને પૂરી તપાસ કરવામાં આવશે તેવો દાવો કર્યો. ડીઈઓએ કહ્યું કે તપાસમાં કસૂરવાર હશે તો કાર્યવાહી કરાશે, પણ સવાલ એ છે કે વર્ષોથી શાળા બંધ છે તો માસ્ટરમાં મસ્ટરની અંદર જે દેખાડવામાં આવેલા વિદ્યાર્થીઓ છે એ ક્યાં છે? ગ્રામજનોનો આક્ષેપ છે કે છેલ્લા દસ વર્ષથી શાળા બંધ સ્થિતિમાં છે અને શિક્ષકો ગેરકાયદે ગ્રાન્ટ અને પગાર મેળવે છે. જિલ્લા શિક્ષણ વિભાગના નાક નીચે વર્ષોથી આ બધું ચાલી રહ્યું છે તો તેમને જાણ કેમ નથી? સત્ર શરૂ છે, કોઈ રજા નથી, તો વિદ્યાર્થીઓ ક્યાં છે? શાળામાં કોઈ શિક્ષણ કાર્ય જ નથી થઈ રહ્યું તો શિક્ષકોને પગાર કેમ ચૂકવાઈ રહ્યો છે? હાલ આવા ઘણા સવાલો ઊભા થયા છે.
જે વિદ્યાર્થીઓ બોલે છે તે વિદ્યાર્થીઓ નથી ભોર ગામડાના, નથી છાડવાવદરના, ભોર ગામડાના ભોળા છાડવાવદર, એક આ આજુબાજુના ક્યાંય ગ્રામ્ય વિસ્તારના કોઈ છોકરાઓ જ નથી. એ છોકરાઓ ક્યાંના છે પહેલાં તો એ તપાસ કરવી જોઈએ. અને જે આમાં અધિકારીઓ સંડોવાયેલા છે, પછી જે અંદરના પ્રિન્સિપાલ છે, કર્મચારીઓ બધા પણ આમાં સંડોવાઈને ઉચાપત કરેલ છે. એમની કાયદેસર કાયદાકીય કાયદાકીય કાર્યવાહી થવી જોઈએ અને જે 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 પગાર દસ વર્ષથી છેલ્લા દસ વર્ષથી આ પગાર લેતા હતા એ પગારની રિકવરી પણ થવી જોઈએ વ્યાજ સહિત. મારી એવી માંગ છે.
રાજકોટની વાત કરીએ, રાજકોટના ધોરાજીની વાત કરીએ, ધોરાજી પાસે આવેલ છાડવાવદર અને ભોલ ગામના તેમાં વચમાં જે જે કાલારી હાઈસ્કૂલ છે તેના આપણે પહેલાં સીધા દ્રશ્યો બતાવીશ કે હાઈસ્કૂલ ભણવાના લાયક તો નથી, બિસ્માર હાલતમાં અને ખંડેરમાં છે. તેને લઈને આજ વાત કરીએ કે જે રીતે news eighteen team reality check કરવા માટે આજે જે કાલારી સ્કૂલમાં પહોંચી તો અત્યારે જે ઓફિસ છે તે ઓફિસના આપણે સીધા દ્રશ્યો બતાવીશ કે ઓફિસના અંદરમાં અત્યારે પ્રિન્સિપાલ અને સ્ટાફ ત્યાં હાજર છે, છતાં કોઈ બોલવા તૈયાર નથી. કેમેરામેન આપણે સીધા દ્રશ્યો બતાવીશ કે અત્યારે જે ઓફિસના અંદરમાં અત્યારે જે કર્મચારીઓ જે બેઠા છે, અત્યારે જે સ્ટાફ બેઠો છે, પ્રિન્સિપલ બેઠા છે, છતાં કોઈ જાતનું બોલવા તૈયાર નથી. જે રીતે આ સ્કૂલ છે તે સ્કૂલના અંદરમાં જે વિદ્યાર્થીઓ અભ્યાસ કરવા આવતા નથી. છેલ્લા દસ વર્ષથી આ સ્કૂલ બંધ છે, ગ્રામ્ય લોકો એવું કહી રહ્યા છે, પણ છતાં ચોપડાના અંદરમાં હાલ હાજરી પુરાઈ રહી છે. શિક્ષકો સરકારનો ઉચાપત કરી રહ્યા છે. તેને લઈને ન્યૂઝ એટીન ટીમ અત્યારે જે રાજકોટ ડીઓ સાથે ટેલિફોન દ્વારા વાત કરવામાં આવી, એવું કહી રહ્યા છે કે ભાઈ આની ઉપર જે કાયદેસર કાર્યવાહી છે, ગાંધીનગરથી ટીમ બનાવવામાં આવશે અને પૂરેપૂરી તપાસ કરવામાં આવશે અને જે બી કસૂરવાળા છે તેને સજા આપવામાં આવશે, તેવું અત્યારે ડીઓ કહી રહ્યા છે. મુના પગારી, gujarati, ગોળ ગામડા, છાડવાવદર.
આ તરફ હિંમતનગરના રાયપુર ગામની પ્રાથમિક શાળામાં તાળાબંધી કરાઈ છે. શાળામાં શિક્ષકો દ્વારા રોજ ઝઘડા કરવામાં આવતા હતા. અંદરો અંદર થતા ઝઘડાઓને કારણે બાળકોના અભ્યાસ પર ખરાબ અસર પડતી હતી. ગ્રામજનોએ પાંચ વખત શિક્ષકોનું સમાધાન કરાવ્યું, પરંતુ પરિસ્થિતિ એમની એમ જ રહેતા આખરે કંટાળી ગ્રામજનોએ શાળાને જ તાળા મારી દીધા છે. જ્યાં સુધી યોગ્ય ઉકેલ નહીં આવે ત્યાં સુધી શાળા ન ખોલવાની ગ્રામજનોએ ચીમકી આપી છે. વડોદરાના સમામાં આવેલા ઉર્મી સ્કૂલમાં વિદ્યાર્થીઓ વચ્ચે મારામારીની ઘટના સામે આવી છે. સ્પોર્ટ્સ ડે નિમિત્તે યોજાયેલી ક્રિકેટ ટુર્નામેન્ટ દરમિયાન મારામારી થઈ હતી. ધોરણ દસ, અગિયાર અને બારના વિદ્યાર્થીઓ વચ્ચે રમાઈ હતી ક્રિકેટ મેચ. ક્રિકેટ મેચમાં ધોરણ દસની ટીમ ફાઇનલ મેચ જીતવાની હતી, તે સમયે જ કરી હતી મારામારી. સ્ટમ્પ, પથ્થર અને બેટથી પાંચ જેટલા વિદ્યાર્થીઓને માર મારવામાં આવ્યો હોવાનું ખુલ્યું છે. ઇજાગ્રસ્ત વિદ્યાર્થીઓને સારવાર હેઠળ ખસેડાયા છે. એક વિદ્યાર્થીને માથાના ભાગે પથ્થર વાગ્યો હોવાની આશંકા સેવાઈ રહી છે. સમગ્ર મામલે હાલ સ્કૂલ મેનેજમેન્ટ પર પણ સવાલ ઉઠી રહ્યા છે. સુરતમાં અસામાજિક તત્વોનો આતંક વધ્યો છે. વરાછામાં તોફાની તત્વોનો આતંક સીસીટીવીમાં કેદ થયો છે. અર્ચના સ્કૂલ સામે જ હરિધામ સોસાયટીથી પાસે દુકાનમાં તોડફોડ. તોફાની તત્વોએ દુકાનમાં તોડફોડ કરી હોવાની જાણકારી. તો દ્રશ્યોમાં પણ આપ જોઈ રહ્યા છો, દુકાનની અંદર ઘૂસવામાં આવે છે, ત્યારબાદ ત્યાં તોડફોડ કરવામાં આવે છે, ભયનો માહોલ ઊભો કરવામાં આવી રહ્યો છે. સમગ્ર ઘટના જે છે તે આ સીસીટીવીની અંદર કેદ થઈ ગઈ છે. સુરતની અંદર પોલીસ વરઘોડા કાઢે છે, પોલીસ આરોપીઓને પકડે છે, પરંતુ તેની અસર આવા લોકોને નથી થઈ રહી, તે સ્પષ્ટ અહીંયાથી જોવા મળી રહ્યું છે. દ્વારકામાં અસામાજિક તત્વોનો આતંક સીસીટીવીમાં કેદ થયો છે. મફતમાં પેટ્રોલ ભરી આપવામાં મારામારી કરી છે. દ્વારકા નેશનલ હાઈવે પર બરડિયા પાસેનો બનાવ છે. પંપ કર્મચારીને કહ્યું કે મફત પેટ્રોલ આપો. પેટ્રોલ પંપ કર્મચારી સાથે મારામારી પણ કરી. બનાવમાં પંપ કર્મચારી ઘાયલ થયા છે. હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હોવાની જાણકારી છે.
વ્યાજખોરોના ત્રાસથી વેપારીનો આપઘાતનો પ્રયાસ. વડોદરામાં બનેલો બનાવ સીસીટીવીમાં કેદ થયો છે. ફ્રૂટ વેપારીનો પ્રયાસ છે આપઘાતનો. ફ્રૂટ વેપારીએ સુડતાલીસ લાખ સામે અત્યાર સુધીમાં બે થી અઢી કરોડ રૂપિયા વસૂલાયા હોવાની વાત કરી. વર્ષ બે હજાર બારથી બે હજાર અઢાર સુધી સુડતાલીસ લાખ વ્યાજ રૂપિયા લીધા હતા. વ્યાજખોરે કડક ઉઘરાણી કરી વારંવાર ધમકી આપતા કંટાળીને વેપારીએ ફિનાઇલ પીધું. વ્યાજખોરની હાજરીમાં વ્યાપારી ફિનાઇલ ગટગટાવતો હોય તેવા દ્રશ્યો સીસીટીવીમાં કેદ થયા. વ્યાજખોરે વેપારીના પરિવારને પણ નુકસાન કરવાની ધમકી આપી હતી. નવાપુરા પોલીસે વ્યાજખોર સંતોષ ભાવસાર સામે ગુનો દાખલ કર્યો. વડોદરામાં રખડતા ઢોરનો ત્રાસ સતત વધી રહ્યો છે, છતાં કોર્પોરેશનના શાસકોની ઊંઘ નથી ઉડી રહી. ઢોર પાર્ટી કામગીરી કરવા તત્પર છે, પણ તેમની પાસે પૂરતા વાહનો જ નથી. પાલિકાના સ્થાયી સમિતિના સભ્યો સરકારના કાયદાનું કડકાઈથી પાલન કરાવવાના બદલે અંદરો અંદર લડીને કામમાં અવરોધરૂપ બની રહ્યા હોય તેવો ઘાટ ઘડાયો છે. વડોદરા મનપા પાસે ઢોર પકડવાના વાહનની અછત છે, જેથી સ્થાયી સમિતિમાં ઢોર પાર્ટી માટે આઠ ટ્રેક્ટર, આઠ ટ્રીપર વાહન અને સોળ બોલેરો પિકઅપ વાન ખરીદવા માટેની દરખાસ્ત મુકાઈ હતી. જોકે અંદરો અંદરની લડાઈમાં એક સભ્યના વિરોધથી દરખાસ્ત નામંજૂર થઈ ગઈ છે. વ્હીકલ પુલ મેનેજરનું કહેવું છે કે પૂરતા વાહનો ન હોવાથી તેમની ટીમ ઢોર પકડવાની અસરકારક કામગીરી નથી કરી શકતી.
પુલ શાખા પાસે એક ટ્રેક્ટર, અરે ટ્રેક્ટરો પૂરતા છે, પરંતુ બોલેરો અપૂરતી છે. મારી પાસે હાલ ત્રણ જ બોલેરો ઓન રોડ છે. બાકીની જે બોલેરો છે એ અંડર મેન્ટેનન્સમાં છે.
વડોદરા શહેરમાં રસ્તે રખડતા ઢોર જોઈને નાગરિકોને એમ લાગતું હશે કે વડોદરા મહાનગરપાલિકાની જે ઢોર પાર્ટીની ટીમ છે તે કોઈ કામ નથી કરતી, પરંતુ અસલ વાત એ છે કે ઢોર પાર્ટીની ટીમને કામ તો કરવું છે, પરંતુ કમનસીબે તેમની પાસે પૂરતા વાહનો ન હોવાના કારણે આ જે ટીમ છે તે નિષ્ક્રિય બની છે અને ઈચ્છા શક્તિ હોવા છતાંય કામ જે છે તે કરી નથી શકતી. વડોદરા મહાનગરપાલિકાની વાત કરીએ તો જે જુદા જુદા વિસ્તારમાં ઢોર રખડતા હોય છે તેને પકડવા માટે ચાર શિફ્ટમાં કામ જે છે તે કરવામાં આવતું હોય છે, પરંતુ અત્યારે જે પૂરતા વાહનો હોવા જોઈએ તે પૂરતા વાહનો જે છે તે ઢોર પાર્ટીની ટીમ પાસે છે નહીં. એના કારણે ચાર શિફ્ટમાં જે કામ થવું જોઈએ એ કામ જે છે તે અટકી પડ્યું છે. જે વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશો છે તેમાંના કેટલાક સત્તાધીશો એવા છે કે જેમની ઈચ્છા શક્તિના અભાવને કારણે આજે નાગરિકો જે છે તે પોતાના જીવ જોખમમાં મૂકી રહ્યા છે, કારણ કે રસ્તે જે રખડતા ઢોર છે તે નાગરિકોને જે પોતાનો શિકાર બનાવી રહ્યા છે, અડફેટે લઈ રહ્યા છે, લોકો ઈજાગ્રસ્ત થઈ રહ્યા છે. ત્યારે વડોદરા મહાનગરપાલિકાના જે સત્તાધીશો છે તેમને આજે ઉદાસીન વલણ છે તે દૂર કરવું જોઈએ અને ઢોર પાર્ટીની ટીમને પૂરતા વાહનો મળે, રસ્તા પરથી રખડતા ઢોરનો ત્રાસ ઘટે તેવા પ્રકારના પ્રયત્નો જે છે તે કરવા અનિવાર્ય બન્યા છે. Hardik Dixit, news eighteen Gujarati, Vadodara.